ગુજરાતી ફિલ્મોની વ્યાખ્યા બદલવા માટે ફિલ્મ સમંદર આવી રહી છે. ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં પ્રથમવાર હટકે એવા અંડરવર્લ્ડ વિષય પર બનેલી આ મૂવીનું ડિરેક્શન વિશાલ વડવાલાએ કર્યું છે, જેમાં ગુજરાતના ગેંગસ્ટરની વાત છે. માફિયાગીરીમાં બે ભાઈબંધ કેવી રીતે દાખલ થાય છે અને કેવી રીતે બંને ભાઈબંધ બને છે એ વાત અહીંયા ફિલ્મમાં કરવામાં આવી છે. ફિલ્મમાં સંગીતમાં જાણીતા સંગીતકાર કેદાર ભાર્ગવે આપ્યું છે અને ફિલ્મની સુંદર વાર્તા સ્વપ્નિલ મહેતા દ્વારા લખવામાં આવી છે. પહેલીવાર એવી ગુજરાતી ફિલ્મ આવી રહી છે જેમાં પ્રખ્યાત બોલિવૂડ સિંગર બી પ્રાકે પોતાનો અવાજ આપ્યો છે. આ ફિલ્મ સત્તર મે બે હજાર ચોવીસના રોજ રિલીઝ થઈ રહી છે.
ફિલ્મ આવી રહી છે સમંદર સત્તરમી મેના રોજ તમારા નજીકના અને દૂરના સિનેમાઘરોમાં. સમંદર એક એવી ગુજરાતી ફિલ્મ છે કે જે મારું એવું માનવું છે કે તમે આજ સુધીમાં થિયેટરમાં નહીં જોયું હોય. આપણી ભાષાની ફિલ્મ છે. ફિલ્મની વાર્તા બે મિત્રોની છે, ઉદય અને સલમાનની. અને ઉદય અને સલમાન એ દરિયા કિનારાના મિત્રો છે. દરિયા કિનારાની વાત આજ સુધી ગુજરાતી સિનેમામાં આવી નથી, એટલે તમને કંઈક નવું જ જોવા મળવાનું છે. અને ઉદય અને સલમાનની મિત્રતાની સાથે આની અંદર એ બંને ગેંગસ્ટર છે અને ક્રાઇમ અને પોલિટિક્સની પણ ફિલ્મની અંદર વાત છે.
હું સમંદરમાં સલમાનનું કેરેક્ટર પ્લે કરીશ.
જે રિધમમાં લખાયેલું એ જ રિધમમાં બોલવાનો પ્રયત્ન કર્યો છે.
સમંદર એક એ પ્રકારની ફિલ્મ છે કે જે તમે મિત્રો સાથે અને ફેમિલી સાથે પણ જોઈ શકશો.
બાકી તો તમે જોઈને કહેજો મને કે હું મારા પ્રયત્ન આઇટમ સોંગ જેને આપણે નાટક કહીએ છીએ, એ પણ આપણે પહેલી વાર ગુજરાતી સિનેમામાં કરી રહ્યા છે, જેમાં મોનિકા સોની પરફોર્મ કરી રહ્યા છે.
ફિલ્મની જે વાર્તા છે એ એનો બહુ જ ઇમ્પોર્ટન્ટ હિસ્સો ફિમેલ કેરેક્ટર્સ છે. અને હવે એ શું છે એ તો સત્તર તારીખે તમે જો ફિલ્મ જોશો અને પછી તમે નક્કી કરજો અને અમને જણાવજો કે તમને કેવું લાગ્યું ફિલ્મ, અને તમને ત્યારે એ વાતનો જવાબ મળશે કે ફિમેલ કેરેક્ટર્સ આ વાર્તાની અંદર એમનું કેટલું ઇમ્પોર્ટન્સ હતું.
પછી ફ્રેન્ડશીપ પરનું એક ગીત બી પ્રાકે કર્યું છે, જે આ પહેલા એનિમલમાં કર્યું હતું અને હવે સીધા ગુજરાતી સિનેમામાં કરી રહ્યા છે. એ પણ બહુ યુનિક અને
કેપી એન્ડ યુડી પ્રોડક્શન હાઉસનું આ પહેલી ફિલ્મ, અમારો પહેલો પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટ એટલે સમંદર મૂવીમાં બે મિત્રોની વાત છે. દરિયા કિનારાનો એક બહુ મોટો ફેસ છે. માછીમારી દુનિયામાં બે મિત્રોની વાત છે. આ બે મિત્રોની મૂવી જોનારી ઓડિયન્સને, આપણા પરિવારમાં મુખ્ય પાત્ર પુરુષનું હોય છે, તો હું એટલું જ કહીશ, ફિલ્મમાં શું છે એ બધાએ કીધું, એટલું જ કહીશ કે આ ફિલ્મ એ બે પુરુષો માટે છે, એ બે ભાઈઓ માટે છે અને બે મિત્રો માટે છે, જેની ઉપર આખો પરિવારને પ્રેમ લાગણી હોય જ છે. મારા પરિવારમાં બી બધા જ પાત્રોને મારી ઉપર વધારે પ્રેમ છે.